વરસાદ આવી ગયો એટલે ફોન બોન નાખી દીધા ખીચામાં, કારણ કે આપણો ફોન વોટરપ્રૂફ નથી. તો હવે જાય છે આપણે જયેશભાઈ ભેગા શિવરાજગઢ.
હાલો શિવરાજગઢ.
તો શિવરાજગઢ લીમડાવાળા મેલડી માતાજીની ત્યાં તાવો છે, પંદરથી વીસ મણ જેટલા હશે, એટલે બહુ મોટા પાયે તાવા છે. તો હું ને જયેશભાઈ જાય છીએ. તો હાલો જઈએ શિવરાજગઢ.
આ ગેટ આવી ગયો શિવરાજગઢ નો. ચાલો, આપણે શિવરાજગઢ પહોંચી ગયા છે. લીમડા મેલડી માતાજી જયેશભાઈ લઈ લીધું નારિયેળ, હવે જઈએ. જયેશભાઈ, તો ચાલો આપણે હવે તાવા કરીને ત્યાં જઈએ.
તો મિત્રો, તમે જોઈ શકો છો લોટ બંધાય છે એમ મશીનથી, અને એક તપેલું એક સાપડી તરાઈ ગઈ છે. બાકી તો હજી લોટ બંધાય છે અને સાપડીઓ બને છે અને તરાય છે.
જયેશભાઈ જો કે લઈ જઈ છે ભાદરના કાંઠે. હા, એ જયેશભાઈ, કેમ મજા આવે? મજા જ આવે જ ને. લપટે એવું છે.
હે
તો આપણા જયેશભાઈ એને હાઈવે ની જેમ આકે.
હે વાડી કેડા હોય આપણે જવાનું મન ન થાય હો.
હા, શું કરી
તારો વાડી નાવ કયો તને તું કે જા
જવું જ પડે વાડીએ, આપણો કેડો આવો હોય તો ટ્રેક્ટર નાખીને હરખા નો કરી નાખી દો.
આમાં
હા, આપણે આવો થોડા રહેવા દે.
अच्छा, हमको सिखा रिया है।
કેડો
જયેશભાઈ આમાં ફિશ સ્ટેન્ડમાં પાડવા છે. જયેશભાઈ ના હાથમાં હેન્ડલ છે, જયેશભાઈ પાડશે છે અને ભાદર ડેમ આવી ગયો છે. આમ દેખાય ભાદર ડેમ. જયેશભાઈ, કેવી મજા આવે?
મજા આવે ખેતરમાં હાલવાની.
તો જો અમે ખેતરમાં હેલા જઈએ ને ભાદર ડેમ જો અહીંયા છે આગળ, ત્યાં હેલા જઈએ છીએ હું ને જયેશભાઈ. અને ધોકડ તો એવી સરસ મજાની છે ને કે ક્રિકેટ રમવા જેવું.
इसकी गारंटी मैं नहीं दे सकता।
જયેશભાઈ, બેટ ને દડો લઈ આવ્યો ને હું જયેશભાઈ રહીમાં રાખે, શિક્ષા ઉપર શિક્ષું મારે.
હા.
જયેશભાઈ ઓલા માસ્ટર બ્લાસ્ટર છે. જયેશભાઈ દિવાલ માથે ડગી મગી હાલવાનું કરે છે. તો જયેશભાઈ જો એરોપ્લેન ની જેમ બે હાથ આમ રાખ્યા છે અને ડગી મગી જાય છે, પડવાની બીક લાગે છે. તો આ છે ભાદરનો ભીંડો. ભાદરનો ભીંડો, ભરેલ ભીંડાનું શાક ખાય આપણા જયેશભાઈ. તો આ રે ભાદર ડેમ. તો આપણી વાડીએ આવે છે, પણ આપણે આપણી વાડી હજી નથી ગયા, પણ અહીંયા શિવરાજગઢ આપણે પૂગી ગયા છીએ ડેમે. ચાલો જઈએ ડેમે. આપણી સાથે છે શાનદાર જોરદાર જયેશભાઈ. તો આ રહી નદી. અહીંયા તો મોટા બગલા, લાંબા બગલા, સાસુવાળા બગલા, ઊંધા બગલા, સતા બગલા, બઠ્ઠા બગલા, કેટલા બધા બગલા હે. શંખલા કેટલા બદલા હે. અહીંયા હે છીપલા. હાઈટ જોવો નજારો, એમ લાગે દરિયામાં ઉભા છે, શેડો જ નથી દેખાતો. તો જો આ છે સુરખાબ, આપણું ગુજરાતનું રાજ્ય પ્રાણી.
मार साले का खोपड़ी तोड़ खोपड़ी तोड़ साले का।
પ્રાણી નહીં, પક્ષી. ઉડી ગયા. મારા વાસી વાળી આવા કેટલા. તો મિત્રો આપણે આવી ગયા છીએ ભાદર ડેમ. અહીંયા હું હું વસ્તુ છે તમને દેખાડવા. હાલો. જો આવા શંખલા છે, આ સીપલા છે, એ બધી વસ્તુ છે કેટલી બધી. અને થોડા થોડા દરિયાની મોજાની જે મોજા આવે છે જોવો.
અને આ ડેમ છે. ચાલો, અમે ભાદર ડેમેથી હવે પ્રસ્થાન કરીએ છીએ. આપણે જયેશભાઈ તો એટી કેટીમાં જ હોય, ફૂલ મોજમાં જોઈ લ્યો. જયેશભાઈ, ભાજપ કી સરકાર અબ કી બાર, આમ બે બે આંગળી હલાવો. રેડી હાલ. છોકરા પૈકડું સકલી નું બસ. હમ ચોખા ખીચડી ખવડાવો. તો ચાલો, અમે શિવરાજગઢ થી નીકળી ગયા. સુંદર મજાનું દ્રશ્ય દેખાડું, શૂટિંગ ઉતારો. આને તમે ઓળખતા જ હશો, આપણે જયેશભાઈ સુપરસ્ટાર, સુપરસ્ટાર, બરોબર છે?
હા, આવો અમારી યુટ્યુબ માં ચેનલ ઉપર, ડિજિટલ ડીજે આર સાઉન્ડ.
ડીજે, ડીજે ડીજે, ભાઈ ભાઈ જમાવટ છે.
મજા જ આવ્યા.
બધા સાઉન્ડ ના વિડીયો બનાવ્યા, કોઈ ભૂકા કાઢી નાખે એવા.
આવો તમ તારે એકવાર, લિંક તમ તારે આ વિડીયો નીચે મૂકી દેવો તમ તારે.
ડિસ્ક્રિપ્શનમાં મૂકી દેવું, બરોબર ને જયેશ?
હા.